બીપી બારિયા સાયન્સ ઇન્સ્ટિટ્યૂટના આજના વાર્ષિક ઇનામ વિતરણ સમારંભની અંદર ઉપસ્થિત એવા ગારડા કોલેજના ચેરમેન આદરણીય અને પરમ શ્રદ્ધેય ધારાસાહેબ, જેમની ગારડા કોલેજ ટ્રસ્ટની નોંધ ભારત લેવલ ઉપર લેવાય હોય એવા પરમ આદરણીય એવા ભાઈ શ્રી કેરશીભાઈ દેબુ સર, ગારડા કોલેજ માટે સતત ચિંતા અને ચિંતન કરનાર અને વિદ્યાર્થીઓનું સેટિસ્ફેક્શન, અધ્યાપકોનું સેટિસ્ફેક્શન, બિન શૈક્ષણિક કર્મચારીઓનું સેટિસ્ફેક્શન સર્વેમાં સતત વ્યસ્ત રહેતા અને આપણી સતત ચિંતા કરતા એવા પરમ આદરણીય જાલ સર, જેમણે થોડા જ વર્ષોમાં ખૂબ સરસ સુકાન સંભાળ્યું છે એવા કોલેજના આચાર્ય એવા doctor Farida madam, vice principal doctor Alkeshbhai, બીજી સંસ્થામાંથી પધારેલ મારા પરમ સ્નેહી આદરણીય આચાર્ય મિત્રો કડોદવાલા મેડમ, ટોડીવાલા મેડમ, દીકરી યાસ્મીન અને મારી જ કોલેજના વાઇસ પ્રિન્સિપલ એવા ભાઈ શ્રી મહેશભાઈ, હિતેશભાઈ અને બીપી બારિયા ઇન્સ્ટિટ્યૂટના તમામ કર્મચારી મિત્રો, અધ્યાપક મિત્રો અને વાલા દીકરા દીકરીઓ. મિત્રો, બે ત્રણ વસ્તુ ખાસ મારે ધ્યાન દોરવી છે. કદાચ મારો અવાજ છેલ્લે સુધી આવે છે? ઓકે. એવું કહેવાય કે એનએસસી એનસીસી અને એનએસએસ એટલે શિસ્ત. છેલ્લા સવા દસથી સવા બાર થયા, બે કલાકથી હું મનોવિજ્ઞાનનો અધ્યાપક છું અને વિદ્યાર્થી રહ્યો છું, માટે ક્યારનું તમારું હજી પણ છેલ્લે અવાજ આવે છે? હા હા, હું ક્યારનો તમારું વર્તન જોઈ રહ્યો હતો. એનસીસી એટલે શિસ્ત. તકલીફ એ થઈ કે એનસીસી વાળા પુષ્કળ વાત કરતા હતા. જ્યારે મિત્રો બોલતા હતા, જ્યારે કેરશીભાઈ જેવી હોનહાર વ્યક્તિ, ભારત લેવલની વ્યક્તિ જ્યારે બોલતી હોય ને એનસીસી વાળા વિદ્યાર્થીઓ બિંદાસથી વાત કરતા, પોતાની મસ્તીમાં મસ્ત હોય. આ થોડુંક ધ્યાન બીજી વાર રાખવું, કારણ કે અત્યંત જરૂરી છે. કેટલાક વિદ્યાર્થીઓ બહુ આછા પણ ઓછા નથી. સ્વાતિબેન સરસ શણગાર કરે છે, પણ આ એક વસ્તુ મને જે લાગી કે એટલીસ્ટ ડિસિપ્લિન તો તમારા જીવનમાં આગળ વધવું છે તો ડિસિપ્લિન તો મસ્ટ હોવું અતિ અનિવાર્ય છે. મિત્રો, બે પરિપ્રેક્ષમાં આજે આપ સૌ વાત મૂકવી છે. સ્વાતિબેને સરસ કીધું કે છેલ્લે બોલવાનું, બધાને સાંભળવાનું અને છેલ્લે ઓછા થઈ ગયા હોય ને તેમાંય પછી જમવાનો સમય થયો હોય તેમાંય પછી તમે બોલવા ઊભા થાવ એટલે બહુ બધાને કમલેશભાઈ રસ ના હોય એ સ્વાભાવિક છે. પરંતુ બે ત્રણ વાત તમને કહેવી છે. તેમાં પહેલી વાત એ છે, જરા ધ્યાનથી સાંભળજો અને આ હોલમાં મૂકીને નહીં જશો, તમામ વિદ્યાર્થી મિત્રો માટેની વાત છે કે સાથે લઈને જજો અને જેવો હોલ છોડો એવા બે ચાર મિત્રો નીચે પ્રેક્ટિકલમાં ભટકાઈ જાય તો એમને શેર કરજો. અને વાત એવી છે કે તમારા હૃદયસ્થ થઈ જશે, ભૂલવા ઈચ્છો તો પણ નહીં ભૂલી શકો, આ ખાતરી છે. પહેલી મહત્વની વાત, Bangalore Science Institute, National Science Institute બેંગ્લોરમાં છે. થોડા વર્ષો પૂર્વેની વાત છે, પણ આજે પણ એટલી જ તાદશ અને પરિપ્રેક્ષમાં સત્ય બાબત છે. ત્યાં આગળ આખા ભારતની ત્રણસો કંપનીના ટોપ કંપનીના સીઈઓનું એક કોન્ક્લેવ રાખેલું હતું. વિષય હતો કે ભારતમાં શિક્ષણની પદ્ધતિ, એજ્યુકેશન સિસ્ટમ ઇન ઇન્ડિયા. એમાં વક્તાને બોલાવેલા હતા. બધા સીઈઓ આવી રહ્યા હતા અને લગભગ હોલ ફૂલ થવાનો હતો અને એક સત્તર અઢાર વર્ષનો છોકરો ત્યાં જઈ રહ્યો હતો. સિક્યુરિટીવાળાએ, આ સત્ય ઘટના છે, અટકાવ્યો. અટકાવ્યો એટલે પેલા સિક્યુરિટી ભાઈ, તું બહાર જા, કે કોલેજનો ફંક્શન નથી, આ તો ભારતના ટોપ લેવલના ત્રણસો સીઈઓનું કોન્ક્લેવ છે, મિટિંગ છે અને ભારતની શિક્ષણ પદ્ધતિ, તું કોલેજમાં કે આ હરવા ફરવાનું સ્થળ નથી, જા ભાઈ અહીંથી. પેલો છોકરો સાઈડમાં નીકળી ગયો અને એણે પોતાના નંબર ઉપરથી, ફોન પરથી નંબર ગુમાવ્યો અને ત્યાંના જે આયોજક હતા એને ફોન કર્યો. તરત જ આયોજકો દોડતા આવ્યા અને એમને સાથે લઈને ગયા. ત્યારે પેલા સિક્યુરિટી ગાર્ડને અટકાવ્યા હતા એટલે કહ્યું, આમણે તો ન કહ્યું પણ આયોજક મિત્રોએ કહ્યું કે જેને તમે અટકાવ્યો ને એ આજના ચીફ સ્પીકર છે. અઢાર વર્ષની ઉંમરે આ છોકરાએ ત્રણસો ટોપ લેવલની કંપનીના સીઈઓને સંબોધન કર્યું. આ છોકરાની તમારે જાણવા જેવું છે કે જે તમે વાર્તામાં સમય બગાડો ને એની કરતાં થોડુંક કંઈક સાંભળ્યું હોત, દાદા સાહેબનું, કેરસીભાઈનું, મિનોચર હોમજી મેડમનું, તો કદાચ કંઈક એક શબ્દ પણ જો પડ્યો હોત તો કદાચ તમે ગ્રહણ કરી શક્યા હોત. આ છોકરો તેર વર્ષની ઉંમરે, એની પાસે પૈસા નહોતા. તમને એવું થશે કે આ છોકરો પૈસાવાળો હશે, પૈસા નહોતા એની પાસે, પિલ્લેસર કોમ્પ્યુટર પણ નહોતું. એ કોમ્પ્યુટરની અંદર જોબ કરવા જાય છે, ચાર કલાક જોબ કરે છે, ત્રણ કલાક ફ્રીમાં જોબ કરે એટલા માટે એક કલાક એને ઇન્ટરનેટ વાપરવું છે, કોમ્પ્યુટર શીખવું છે. આ થોડાક વર્ષોના પરિશ્રમ પછી નવમા ધોરણમાં ભણતો છોકરોને આપણે કોલેજ ટીવાય બીએસસી થઈ જાય, બીએ થઈ જાય, પછી વિચાર કરે કે હવે શું કરું, હવે કશું ના થાય. ધોરણ દસથી તમારા સપનો હોવા જોઈએ કે જીવનમાં તમારે ક્યાં, કઈ દિશામાં ને ક્યાં આગળ વધવું છે. મિત્ર, છોકરાએ પોતાની કંપની ચૌદ વર્ષે સ્થાપી અને કંપની એવી સ્થાપી એણે કે કમ્પ્યુટરનો કોઈ પણ પ્રોબ્લેમ હોય ઓનલાઈન સોલ્યુશન કરી શકે છે. આ છોકરાનો જન્મ ચાર અગિયાર ઓગણીસો ને છ્યાસીના દિવસે થયો હતો.
એટલે બે હજાર ચારની વાત કરું છું. અને એ છોકરો જ્યારે પોતાની ગ્લોબલ ઇન્ક કંપની, જેનું નામ છે સુહાસ, આ સુહાસ ગોપીનાથે પોતાની કંપનીનું રજિસ્ટ્રેશન કરવા માટે જાય છે ત્યારે ભારતની અંદર ના પાડી દેવામાં આવે છે. રજિસ્ટર કરનારા લોકો બહુ આનંદિત થયા કે આ એક ચૌદ વર્ષનો છોકરો પોતાની ગ્લોબલ ઇન્ક કંપની સ્થાપે છે, વેબસાઇટ બનાવે છે. ના પાડી. કેમ? તો કે ભારત સરકારના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ એવા છે કે એ અઢાર વર્ષનો થશે ત્યારે જ એ કંપની રજિસ્ટર્ડ કરાવી શકે છે. આ છોકરો બનનો હતો. આ છોકરાએ અમેરિકા સંપર્ક કર્યો અને અમેરિકાની અંદર પોતાની કંપની સ્થાપી અને આજે આ છોકરો સુહાસ ગોપીનાથે ઓછામાં ઓછી ઉંમરનો ટોપ સીઈઓ ઇન્ટરનેશનલ લેવલની કંપની એણે સ્થાપી છે. દીકરાઓ, અઢાર વર્ષની ઉંમરે માત્ર ચૌદ વર્ષે કંપની સ્થાપી અને આજે છોકરાનું નામ છે. જીવનમાં કંઈ આગળ વધવું હોય તો દીકરાઓ ક્રિએટિવ થિંકિંગ જોઈશે, સપનાઓ જોઈશે, મહેનત જોઈશે. જીતુ સરે કીધું ને, પરિશ્રમ જોઈશે. બીજી એક વસ્તુ ખાસ ટકોર કરી દઉં, કારણ કે મારી સંસ્થા છે, સાયન્સ કોલેજ પણ મારી સંસ્થા છે, એટલા માટે ટકોર કરી દઉં કે જ્યારે એકતા મેડમ આવે ત્યારે બધા બહુ હુરિયો બોલાવે, એ કે મને સમજાયું નહીં, હે ને? કારણ કે તાળી પાડવી અને હુરિયો બોલાવવો થોડું ડિફરન્ટ છે મને લાગે છે. કહું છું, હું જ્યાં સુધી આટલા સાડી ચારસો ઉપરાંત લોકો પાસે ગયો છું, લાખો લોકો સાથે શેર કર્યું છે, ત્યારે કે થોડો હુરિયો બોલાવવામાં થોડું સંસ્કારનું પ્રદર્શન થઈ જાય. કોઈ જાહેર કોઈ એવા મિમિક્રીના કાર્યક્રમ હોય ને એવા કોઈ કાર્યક્રમ ત્યાં હુરિયો બોલાવતા હોય બરાબર છે. બાકી આ એક એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે ને મા સરસ્વતીનું મંદિર છે. તાળી પાડો, છૂટ છે. ફરી કહું છું, ડિસિપ્લિન મસ્ટ જોઈશે. તમે સાયન્સમાં હો, આર્ટ્સમાં હો, કોમર્સમાં હો, અને તમારી સુવાસ ડિસિપ્લિનના હિસાબે જ ફેલાશે. બીજી મહત્વની વાત, બે છોકરાઓ સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં ભણવાનું છોડી રહ્યા હતા. આ સત્ય ઘટના, તમે ઇન્ટરનેટ ઉપર ચેક કરી શકો છો, ગૂગલ બાબા ડોટ કોમમાં. એના મિત્રો એમ કહ્યું કે ભાઈ, તમે અભ્યાસ શા માટે છોડો છો? એની કરતાં એક કોન્સર્ટ કરો અને કોઈ પિયાનો વાદકને બોલાવો અને તમે એમાં ટિકિટ વેચો અને જે કંઈક હોય તેમાં તમને જે કંઈ નફો થશે તેમાં તમે ફી ભરી શકશો અને ભણો. એ લોકો ઇંગ્લિશની જે પેડરવસ્કીને મળ્યા અને કીધું કે ભાઈ, મારે આવી કોન્સર્ટ કરવી છે તારી અને તારે પિયાનો વગાડવાનો, અમે ટિકિટ વેચીશું, તારો તારી ફીસ કેટલી હશે? એણે એમ કહ્યું, મારી બે હજાર ડોલર ફીસ થશે. અઢારસો ને બાણુંની વાત છે, જ્યારે સ્ટેનફોર્ડ યુનિવર્સિટી શરૂ થયેલી અને સ્ટેનફોર્ડ યુનિવર્સિટી શરૂ થઈ તેની પાછળ પણ મહત્વની ભૂમિકા અઢારસો પંચ્યાસીની છે.
આ લીલેન્ડ સ્ટેનફોર્ડ અને જેની સ્ટેનફોર્ડ એકચ્યુઅલી પહેલાં તો એ લોકો હાર્વર્ડ યુનિવર્સિટીમાં ગયેલા અને એમણે કીધું, એમના હેડને મળવા માટે થોડા કલાકો બેસવું પડ્યું, પણ જઈને કીધું એમણે કે અમારે હેડ ઓફ ડિપાર્ટમેન્ટને મળવું છે, તો કે વેઇટ કરવું પડશે, તમે પરમિશન લીધી છે, અપોઇન્ટમેન્ટ લીધી છે કે ના નથી લીધી, થોડું વેઇટ કરો. સામાન્ય કપડામાં સજ્જ લીલન સ્ટેનફોર્ડ અને જેની સ્ટેનફોર્ડ પેલા હેડને મળવા જાય છે અને એમ કહે છે કે મારો દીકરો થોડાક વર્ષ માટે તમારી હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણ્યો હતો, તો મારી ઈચ્છા એવું છે કે એક સ્મારક બનાવી આપો. એટલે પેલા હેડ હસતા હસતા એવું કીધું કે સ્મારક એટલે અહીં તો કેટલા બધા વિદ્યાર્થીઓ ભણીને પસાર થાય છે, કોઈ મૃત્યુ પણ પામે છે, સ્મારક બનતો કબર ઊભી થઈ જશે, સ્મશાન ગૃહ ઊભું થઈ જશે. નહીં, એવું નહીં, એક મકાન બાંધી આપો. તો કે તમને ખબર છે મકાન કેટલાનું બને છે? એક કરોડ ડોલરનું હોય છે. એટલે પતિ પત્નીએ વડોદરા મેડમ એકબીજા તરફ જોયું અને હસ્યા કે આટલું જ. ત્યાંથી ઉઠીને ચાલી ગયા. એ પાલો આલ્ટો ગયા કેલિફોર્નિયા, અને ત્યાં પોતાના દીકરાના નામે જે ચૌદ વર્ષે પંદર વર્ષે મૃત્યુ પામ્યો ટાઇફોઇડને કારણે, એના નામે સ્ટેનફોર્ડ યુનિવર્સિટી અઢારસો ને પંચ્યાસીમાં સ્થાપી. અને ઓગણીસો એકાણું બાણુંમાં પહેલો જ આ વર્ષના સ્ટુડન્ટો, બે વિદ્યાર્થીઓ જે કોન્સર્ટ આયોજન કરે છે ઇગ્નસી પેડરવસ્કીનું, અને એમાં મિત્રો સોળસો ડોલર જ એકઠા થાય છે. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે સોળસો ડોલર એ વિદ્યાર્થીઓ ઇગ્નસી જે પેડરવસ્કીને આપે છે અને કહે છે કે ચારસો ડોલર અમે તમને ચેક આપીએ છીએ, અમારી પાસે હમણાંથી અમે જ્યારે હવે ભણવાનું તો પાક્કું હતા પણ હવે તો છોડવું જ પડવાનું, કારણ કે ચારસો ડોલર ને બીજો ચારસો ડોલર તો અમે ખર્ચો કર્યો આને માટેનો, એટલે અમે તો ઉલટા દેવામાં આવી ગયા, એટલે હવે કંઈ મહેનત કરીશું અને તમારા ચારસો ડોલર જ્યારે કહીશું ત્યારે મહેરબાની કરી ચેક નાખજો. ઇગ્નસી જે પેડરવસ્કી એમ કહે છે કે આ સોળસો સોળસો ડોલર રાખો, તમારા ચારસો ડોલરનો ખર્ચો તો હું તમને એક્સ્ટ્રા ચારસો ડોલર આપું છું, તમારી પાસે રાખો, તમે ફીસ ભરો અને ભણો. ત્યારે પેલો સેક્રેટરી એવું કહે છે ઇગ્નસી જે પેડરવસ્કીનો કે તમે આપણે પણ બહારથી કેટલાક હાયર કરીને લાવેલા, એની તો ફી લઈ લેવી હતી સોળસો ડોલરમાંથી, તો બધા જ આપી તો ઉપરથી ચારસો આપ્યા. તો કે નહીં, આપણી ફરજ છે, નૈતિક ફરજ છે કે કોઈકને મદદ કરવી છે. વિદ્યાર્થીઓને આ કહેવા માંગુ છું કે કરો, કોઈકને કોઈકને હેલ્પ કરજો થઈ શકે તેવું. અને દિવસનું સવારે ઉઠો અને રાત્રે સુવો તો એક કામ એવું કરવું કે જેમાં આપણો કોઈ સ્વાર્થ ન હોય. એક કામ એવું કરજો જિંદગીમાં અને હર હંમેશ માટે કરજો, જિંદગીભર કરજો. આ છોકરાઓ ભણે છે, ભણીને ખૂબ આગળ વધે છે. સમય જતા પ્રથમ વિશ્વયુદ્ધ વખતે પોલેન્ડના વડાપ્રધાન ઇગ્નસી પેડરવસ્કી બને છે. આખું પોલેન્ડ ખલાસ થઈ ગયું. બારથી પંદર લાખની વસ્તી પોલેન્ડનું, ભૂખ મરાની સિચ્યુએશન, જો અનાજ નહીં મળે તો ખાશે શું? અને ભૂખથી લોકો ટળવળીને મરી જશે. આ સત્ય ઘટના છે, આ સિચ્યુએશન છે. આ સિચ્યુએશનમાં બધા જ દેશોને પત્ર લખ્યા ઇગ્નસી પેડરવસ્કી વડાપ્રધાન તરીકે પોલેન્ડના, કોઈ મદદ નહીં કરી. પણ જેવો યુએસની અંદર એક પત્ર ગયો અને ફૂડ વિભાગની અંદર આ જ્યારે પત્ર, ફૂડ કોર્પોરેશનમાં જ્યારે પત્ર જાય છે, ત્યાંના વડા હર્બર્ટ હુવર હતા, જે પાછળથી અમેરિકાના પ્રેસિડેન્ટ બનેલા, એકત્રીસ એકત્રીસના પ્રેસિડેન્ટ બનેલા તે વખતે.
આની પાસે જાય છે ને બીજે જ દિવસે એ સાત હજાર નવસો ને લગભગ છોતેર કિલોમીટર જેટલું દૂર અને બેતાલીસો ઓગણએંસી નોટિકલ માઇલ દૂર એવું પોલેન્ડ, યુએસથી પોલેન્ડ, ત્યાંથી જહાજ ભરીને અનાજ જાય છે. બધા લોકો સર્વાઈવ થાય છે, જીવી જાય છે. મિત્રો, પોલેન્ડના વડાપ્રધાનને એવું થયું, ઇગ્નેસી જે પેડરવસ્કીને, કે મારે જઈને મળવું જોઈએ, મારે પર્સનલી એમનું thanks કહેવું જોઈએ. અને પર્સનલી જ્યારે યુએસ જાય છે પોલેન્ડથી વડાપ્રધાન, ત્યારે એ ફૂડ એન્ડ કોર્પોરેશનના ચેરપર્સન હર્બર્ટ હુવરને મળે છે અને હર્બર્ટ હુવરને બહુ જ હૃદય thanks કહે છે. ત્યારે હર્બર્ટ હુવર હસતા હસતા એવું કહે છે કે તમારે thanks કહેવાની કોઈ જરૂર નથી, તમે ભૂલી ગયા છો, પણ મને યાદ છે કે પેલા બે વિદ્યાર્થીમાંનો હું એક વિદ્યાર્થી છું કે જેણે તમે સોળસો ડોલર આપીને ભણાવેલો. પહેલો સ્ટેનફોર્ડ પહેલા બેચનો પહેલો વિદ્યાર્થી આજે અહીંયા છું. એક નાની સરખી કરેલી કોઈને પણ મદદ, દીકરાઓ ક્યાં જઈને ઊભી રહે છે કદાચ તમને આઈડિયા નહીં હશે. એટલે જીવનમાં બે વસ્તુ ધ્યાન રાખજો કે તમે જે અભ્યાસ કરો છો એ અભ્યાસમાં ધ્યેય રાખજો, બીજું સંકલ્પ કરજો, ત્રીજી વસ્તુ છે રસથી ભણજો. આજ સુધી ઘણી બધી સ્કૂલો અને કોલેજોમાં ગયો છું, વિદ્યાર્થીને પૂછું તમે તમને ભણવામાં રસ છે? તો લગભગ બધા હા પાડે, પણ એકને પણ રસ નહીં હોય ભણવામાં. ઘરેથી મોકલે એટલે આવવું પડે, બાકી એ લોકો પોતાના રસથી ભણતા હોય એવું મેં આજ સુધી એક પણ કિસ્સો મારી સહિત નથી જોયો. કારણ કે જે જે વિષયો આપણે ભણવાના છે એમાં દરેક વિષયમાં આપણને રસ પડે તેવું બનતું નથી, કારણ કે મોબાઈલ અને કમ્પ્યુટરની પરિભાષામાં કહું તો એ રસને ડાઉનલોડ કરવો પડશે. એટલે પહેલું છે ધ્યેય, સંકલ્પ, ઇન્ટરેસ્ટ, પછી એકાગ્રતાથી વાંચવું પડશે, અને છેલ્લું સતત અભ્યાસ. જે સરે વાત કરી ને, જીતુ સરે, કે સતત practice, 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 practice. તમે ક્રિકેટ ટુર્નામેન્ટમાં જે લોકો કામ કરે ત્રણસો ને પાસઠ દિવસ સર પ્રેક્ટિસ કરવી પડે. જે લોકો સિંગિંગ કરે છે ત્રણસો ને પાસઠ દિવસ પ્રેક્ટિસ કરવી. જે લોકો ડાન્સિંગના ક્ષેત્રમાં છે ત્રણસો ને પાસઠ દિવસ પ્રેક્ટિસ કરવી. આ શિક્ષણનું ક્ષેત્ર એવું છે કે માત્ર પરીક્ષા તે પહેલા જ વાંચે, કોઈ પ્રેક્ટિસ નહીં, તો સક્સેસ જશો કેવી રીતે? કઈ દિશામાં જઈ રહ્યા છો? સતત અભ્યાસ કરવો પડશે. જો સતત અભ્યાસ કરશો તો નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ બીપી બારિયા ઇન્સ્ટિટ્યૂટને તમે આવતીકાલે મૂકી શકો છો એવું હું ચોક્કસ જોઈ શકું છું. અને અમારી વાતનો પૂર્ણપણે સાર છેલ્લી વાર્તાથી હું પૂર્ણ કરીશ. મિત્રો, રાબિયા અલ બસરી સૂફી સંત, ઈરાકની પહેલી મુસ્લિમ સંત, લાઇટ નહોતી, બહુ પૂર્વેની વાત છે, લાઇટ તો નહોતી તે જમાનામાં મિત્રો. તે વખતે એક ફાનસ પડ્યું હતું, તે નીચે કંઈક શો ફાનસ મૂકીને કંઈક શોધી રહ્યા હતા. એટલે ત્યાંથી કેટલાક યુવાનો પસાર થઈ રહ્યા હતા કે પૂછ્યું, શું શોધી રહ્યા છો? તો કે મારી સોય ખોવાઈ ગઈ છે, કપડાં સીવતી હતી, સોય ખોવાઈ ગઈ, તે શોધી રહ્યો છું. એટલે પેલા ચાર પાંચ સાત તમારી જેવા યુવાન મિત્રો તો શોધવા લાગ્યા. એમાંથી એક દીકરાને એવું થયું કે પણ એકચ્યુઅલી તમારી સોય ખોવાઈ ક્યાં છે? ત્યારે રાબિયા અલ બસરી એમ કહે છે કે મારી સોય એકચ્યુઅલી હું મારી જે ઝૂંપડી છે દૂર, ત્યાં કપડું સીવતી હતી, ત્યાં પડી ગઈ ને ખોવાઈ ગઈ. તો પેલા કહે છે કે ત્યાં ખોવાઈ ગઈ, કેવી રીતે શોધો છો? ખોવાઈ ત્યાં, પણ ત્યાં અંધારું છે, અહીંયા અજવાળું છે, એટલે અજવાળામાં શોધું છું. એટલે બધા વિદ્યાર્થીઓ, છોકરા હસતા હસતા એવું કહે કે એ વળી કઈ વાત હોય કઈ કે ખોવાય છે તમારી ત્યાં અને શોધો છો અહીંયા. દીકરાઓ, જીવનમાં યાદ રાખજો કે આપણી ખુશી ક્યાં છે, આનંદ ક્યાં છે, વાંચનનું મહત્વ શું છે, એ ખરેખર ખોવાયું ક્યાં છે અને શોધી ક્યાં રહ્યા છે. એટલે જીવનમાં ખાસ યાદ રાખજો, જો જીવનમાં આગળ વધવું છે તો અભ્યાસ, અભ્યાસ, અભ્યાસ અને રસથી ભણવું પડશે. તો આજના શુભ પ્રસંગે બે ત્રણ ટકોરની સાથે તમે મારા છો માટે ટકોર કરું છું. તો આજના શુભ પ્રસંગે જે જે ઇનામ પ્રાપ્ત કરે છે વિદ્યાર્થીઓને, જે જે ઓડિયન્સ તરીકે આવ્યા, એ તમામને અભિનંદન આપું છું. આજના કાર્યક્રમ સફળ બનાવવા માટે તમામ મિત્રોએ ફરીદા મેડમના નેતૃત્વની અંદર, અલ્કેશભાઈના નેતૃત્વની અંદર જે બધાએ મહેનત કરી છે એમને પણ હું અભિનંદન અને શુભેચ્છા આપું છું. મારી ચર્ચાને માત્ર અલ્પ વિરામ આપું છું. ફરી પાછા મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી. ધન્યવાદ.